શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે ફ્રી થઈ ગયા છીએ અને બેસી ગયા છીએ ખુડચી અત્યારમાં સવાર સવારમાં. અને મમ્મી ને પપ્પા બંને જાય છે વાડીએ. તમારે શું કામ છે ત્યાં વાડીએ?
ઊંધું ટોયું જીરું છે ઉપાડ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઊંધું ટોયું જીરું છે તો ઉપાડવા જવું છે હવે.
ત્યાં તો કઈ વ્લોગ લેવા કોઈ આવશે કે?
ત્યાં તો કોઈ આવશે નહીં. અમારી રીતે અમે ભાગ્યવાળી હવે થોડા ક્યારે બે ભારી છે.
હાલના હાલના.
ચાલો, અહીંયાનું કામ, જીરું ઉપાડવાનું કામ કરીએ અને આ જો બેસી ગયો અત્યારમાં માથું હરાવવા.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખી શુભેચ્છા આપીએ છીએ. તો અત્યારે સવાર સવારના 8 થઈ ગયા છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા એમ કહેવાય કે વાડીવાળા વાડીએ વયા ગયા, મમ્મી ને પપ્પા, અને આપણે કપડાં પણ ધોવાઈ ગયા, પાણી વહેલું વહેલું આવી ગયું હતું. તો હવે કચરા પોતા એક બાકી છે, બીજું કામ તો બધું થઈ ગયું છે. તો હવે એ પણ સ્ટાર્ટ કરી દે. અને કંઈ આજનું વાતાવરણ તો કંઈક આવું છે. હમણાં તો એટલી ઝાકર આવે છે કે વાત પૂછો. તમારે કોને કોને કેવી ઝાકર આવે કોમેન્ટ કરજો. અને જો હોળી ને ધૂળેટી મસ્ત મજાની ગઈ છે, તમારે બધાને કેવી ગઈ કોમેન્ટ કરજો. બધાને ખુશીઓથી રંગોથી ભરી, સાતે રંગોથી ભરેલું રહે જીવન એવી શુભકામના. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરી દીધો છે વિડીયો અત્યારમાં. અત્યારે ત્યાં આવી ગયા છે ધાબે, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને ઝાકર છે ને જાણે વરસાદ વરસતો હોય ને એટલી બધી ઝાકર આવી ગઈ છે. તો જીરું ઉપાડવા વાળાને તો મજા જ આવી જાય, કેમ કે જીરું ઉપાડતા હોય તો મજા આવે, કેમ કે થોડુંક ભીનું હોય એટલે ખેંચવાની પણ મજા આવે. ઓલું વાતાવરણ જો થોડુંક તડકો વધારે હોય તો સુકાઈ ગયું હોય તો ખરવા માંડે, તો વહેલું બંધ કરી દેવું પડે. આ તો ઝાકર આવી એટલે વહેલા વહેલા બધા વયા ગયા એટલે ઉપાડવાની ખૂબ મજા આવે. ચણાનું ને એવી બધી મોસમ હાલે છે, તુવેરની, ચણાની, ઘઉંની. તો એ નજીકની અમારી વાડી છે ને ત્યાં પણ અમારે આવે છે કટરિયું. તો ત્યાં તો અમારે કેટલા વીઘા, ઝાઝા વીઘાનું છે ઘઉં. તમે જોજો એન સુધી વિડીયો, કેટલા વીઘા છે ને એ તમને ખબર પડી જાય. અત્યારે તો દેખાય નહીં અમારી વાડી, અહીંયા અમારી વાડી આવેલી છે, તો ત્યાં જાહે. અને વાતાવરણ જો સૂર્યનારાયણ પણ છે ને ઢંકાઈ ગયા છે, એટલી ઝાકર આવી છે જાણે વરસાદ ના આવતો હોય એટલો બધો. તો અહીંયા ટીપણામાંથી મેં તો છે ને કોથળો ઢાંકી દીધો તો કેમ કે હે ને ખાડો ભરાઈ ગયો ત્યાં જે હોય ને ત્યાં પાણી હતું, ભીનું થઈ ગયું એટલે જો ચૂહી લીધું છે. અત્યારે તો કાટ ખાઈને એટલે થોડીક જગ્યા નીચે નથી, તો એ બેરલ અહીંયા ચડાવી દીધા કેદુના. પછી ઘઉં ને તુવેર ને એવું બધું વયું જાય ને પછી પાછા નીચે લઈ લેવું અને દયણા કરી કરીને બેરલી ભરવા જ જોઈએ. અને દ્વિજાબેન વયા ગયા સ્કૂલે, એને 2 દિવસની રજા હતી, એની ફ્રેન્ડની સાથે ખૂબ મજા આવી ગઈ. જો ફ્રી આવી હતી જુનાગઢથી, તેની સાથે રમવાની પણ કલર એને રમકડાને રમવાની પણ મજા આવી ગઈ. કેમ કે અમે ઉપર રહીએ ને શેરી કાંઈ છે નહીં, બજારમાં એ નીચે બહુ ઉતરવાનું ન હોય એટલે એકલા એકલા છોકરા કંટાળી જાય, કોઈ ખથવારો હોય તો મજા આવી જાય. તો ચાલો આપણે હવે આપણું કામ સ્ટાર્ટ કરીએ, પછી પાછા મળીએ.
જો વાતાવરણ આવું હોય ને તો એક્સિડન્ટ પણ બહુ થાય, કેમ કે રોડ ઉપર કાંઈ દેખાય નહીં અને ગાડી ધીમી ચલાવવી પડે, પણ સામેથી સાધન આવતું હોય એ આપણે ન દેખાય, સામેવાળા આપણે સામેથી જતા હોય તો એ પણ કોઈને દેખાય નહીં અને લાઇટોથી એવું બધું હોય તો આમાં જરીક સાધન આપણે રોડ ઉપર, હાઈવે રોડ ઉપર વધારે ધ્યાનથી ચલાવવા પડે. આપણે તો કંઈ જવાનું હોય નહીં, એટલે આપણે તો કંઈ ઉપાધિ છે ને, જતા હોય એને ઉપાધિ હોય. તો ચાલો, મારે ટમેટીને એવું બધું સુકાઈ ગયું છે, કેમ કે એમના પાણી પાવા આવતું નથી કામકાજમાં, તો સુકાઈ જાય એટલે કાઢી જ નાખશું, બીજું શું. પણ ટમેટા સરસ મજાના આવ્યા હતા બે ત્રણ.
અમારે હંસ ટ્રેક્ટર લઈને આવી ગયો છે, કારણ કે જો આપણે આ ઘઉં કાઢવાના છે ને એના માટે તો ત્રણ ત્રણ ટ્રેક્ટરો છે. એક અહીંયા બીજું એક પડ્યું છે અને એક હંસ તો લઈને આવ્યો. ત્રણ ટ્રેક્ટર છે અમારે. આજ તો ઘઉં અમારે ભૂકા નીકળી જાય એવડું મોટું ખેતર છે. કેમ કટરીઓ તો આપણે બાજુવાળાને ત્યાં હાલે છે, ત્યાંથી આપણામાં આવવાનું છે. આગળ થોડીક વારમાં આવી જાય એટલે પછી આપણે પણ આ ઘઉં કાઢી નાખીએ.
11 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે અડદની દાળ ને બનાવી છે.
હું તો એને ઉઠાવું છું, ઉઠે તો.
બીજા બેન જો.
ભોળા દેખાય તાર ભાત તો જો.
એના નથી નાખી નથી. હા દઉં હો.
હું તો ફોન કરવો
સરસ મજાની અડદ દાળ પણ મસ્ત થઈ ગઈ છે આપણી. અને ભાખરી બનાવી છે આપણે, અડદ દાળ ભાખરી રોટલા બંને મમ્મી બનાવે છે. વાડીએથી આવીને પરબાર વાડીએ જીરું ઉપડી ગયું.
હા, હું તો તો જતો તો ઉપાડી.
ઊંધું ટોયું મમ્મી હવાર કે ઊંધું ટોયું હતું.
તો હું તો કર્યું ને એમાં કઈ છે રામ હારી.
જેટલું થાય એટલું કપડાં હુકાઈ પેલા લઈ લઈએ. બીજા બેન સ્કૂલેથી આવી ગયા છે હવે એ બેન પણ ક્યાં ગઈ?
જેવું તો મરી જા જેવું છે.
બીજું આ શું કહીશો? પેન્સિલ તો ભાઈ લાલો જઈને આવ, સ્કૂલેથી આવતા હોય તેને પેન્સિલ જોઈશે. અરે પડીશ ત્યારે આગી રે.
મને દેખાય ગઈ ફોન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેન્સિલ લઈ લીધી બાકી. ચલો.
કેટલી છે કરવાની? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અત્યારમાં લાઈક સબસ્ક્રાઈબ. વાગ્યા છે વિપુલભાઈ કમ્પ્લીટ થઈ ગઈ.
હા,
મમ્મી રોટલા બનાવવા માંડે. જો વાડીએથી આવીને પરબારા રોટલા માંડી દીધા છે.
રોટલા, રોટલી, ભાખરી, ચારના ખાવું ને ત્રણ ભાત.
ત્રણ વસ્તુ આવી છે કઈ રોટલા પાંચ જણાને ખાવું મમ્મી એમ તો.
હા, પાંચ ચાર.
પાંચની વસ્તુ સારી વસ્તુ, પાંચ જણાને ખાવું. રોટલો, રોટલી ને ભાખરી ત્રણ થાય ને. ભાખરી બે ત્રણ થાય, બે ચાર પાંચ રોટલી ખાવી, બે એવું બધું ત્રણ વસ્તુ કરવી પડી.
પાંચ રોટલી છે, પાંચ રોટલી, બે રોટલા ને ત્રણ ભાખરી.
મમ્મી પપ્પા હાટું બે રોટલા, અમારે બે માણસ હાટું ભાખરી, વિપુલભાઈ હાટું રોટલી. એવી ખબર હોત તો અમે એમ કહી રોટલી, અને હું તો નહીં ખાઈ એ જ મજા નથી મને એમ કે નહીં ખાઈ, હાલો એ ખાય.
આ છેલ્લું ખેતર ને છેલ્લી વાર કટરિયાના દર્શન. પછી હવે તો કાંઈ કટરિયા આપણા ખેતરમાં આવવાનું છે નહીં. આ છેલ્લું ખેતર હતું તે હવે નીકળી જાય એટલે આપણે છૂટા ભાઈ કે ઘઉંમાંથી, સિઝનમાંથી.
છેલ્લું છે એ પૂરું. હવે તો કટિંગ થઈ જાય એટલે આપણામાં કટરનું કામ પણ પૂરું હવે.
રોજ જેવો ટાઈમ થઈ ગયો છે, ખાઈ પીને ફ્રી થઈ ગયા છે. બીજા તમે તો રમવું જ જોઈ લે. અને મમ્મી જો, એને તો નીંદર નહીં આવે, કામ પડ્યું છે ને તાલગન તો જોઈ કામ મમ્મી?
હવે આ ઠેકાણ કાપી દે, કાંઈ કાંઈ થોડું થોડું નીકળે કામ તો.
તો એ વીણવા મહિના સોરિયારી.
બધે એમ જ વાર લાગે. આ જો વરિયાળી સોરી નાખી, આમાં લાગે વાર. એક કોઈ જાડી ટોકા હોય તો નહીં, નકર તો એ કટકા થઈ જાય બધા, તો હમા કરવા તો આ ધીમે ધીમે લુરખામાંથી કાઢ લે ધીમે ધીમે ને તા થઈ ટાઈમ વયો જાય.
મમ્મીને ટાઈમ જાય, બપોર હતા નીંદર ન આવે. આમ તો એ કામ હોય ને તાલગન ન આવે નીંદર, તો એ કરવા મહિના વરિયાળીનું કામ કરે.
જો તો કટા થયેલા છે કે લુરખા.
બીજાને ગિફ્ટમાં આવ્યું, એને પપ્પાને ગિફ્ટમાં આવ્યું એટલે કે તો લઈ આવ્યા છે.
કેવા ગિફ્ટમાં?
શેમાં કયું હતા પપ્પાને કહેતા ગિફ્ટમાં આવ્યું છે બીજા હાટ લંચ બોક્સ. નકર વાડીએ ગયા હોય ને ઘરે લંચ બોક્સ કેવું શેમાં એવું પૂછતા ભૂલાઈ ગયું છે. તો ચાલો થોડોક આરામ કરી લઈએ, પછી ઉઠીને આપણું હંચાનું કામકાજ તો એ કરીએ. તો એવું બધું છે. અને વાડીએ તો અમારે છે ને 100 વીઘાના જ તો ઘઉં નીકળે છે, એટલે વાત પૂછોમાં સવારના ગયા છે, ક્યારે નીકળી જાય કંઈ નક્કી નહીં. તમારે કોઈ લેવા હોય ને તો કહેજો, કેટલા બધા ઘઉં કાઢવા છે તો ગયા છે. 4-5 તો ઘરે આવ્યા ને ગયા. જિજ્ઞેસને એમાં સવારના અડિયું જ કરે છે, જાય ને આવે જાય ને આવે. તો ચાલો પછી આવી ગયા પછી પૂછીએ કેટલા 100 વીઘાના ઘઉં કેટલા થયા છે એમ પૂછશું. કેમ થઈ જા?
આવ્યા તા તો ખરા.
હું મમ્મી ઘડી વાર ખાવા થઈ ગયા હતા. કેમ મમ્મી?
ખાવું ખાવું પડે.
100 વીઘાના જ કાઢવા ગયા છે ઘઉં. તો ચાલો, વાતાવરણ થોડું ખરાબ થઈ ગયું છે તો બોલો લેવા માંડ્યા છે પપ્પા દ્વિજા માટે. વાતાવરણ કંઈક આવું થઈ ગયું છે, જો વરસાદ જેવું.
ગોલા શરબત, ગોલા શરબત, ગોલા ખાઓ લેકિન હિટ બે બે હાલ.
હાલો દ્વિજા ખાવા બેસી ગયા છે ગોલો. કેમ દ્વિજા? એ મજા આવે છે ગરમી ગરમીમાં, ઠંડક ઠંડક.
गर्माहट लाए तो दर्द को दूर करो। अब
આપણે ખાઈ લેતા.
માજી જો માજી.
ભાઈ ગોલો ખાઈ લીધો, હવે હે ને બેહી ગયા ચેવડો ખાવાનું. મમ્મી હમી કરસ મેથી. સાંજના 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને જો નજારો જોવો, જાણે ચોમાસું છે ને એવો નજારો થઈ ગયો છે. કેમ સૂર્યનારાયણ પણ જો થોડા થોડા નમવા માંડ્યા છે. અને પવન સરસ મજાનો, આખો દી તડકો હતો ને હવે અત્યારે જો પવન ઉપડી ગયો. અત્યારે એટલે આવું વાતાવરણ છે કંઈક, જો જાણે ચોમાસું જ છે. ના બેસી ગયા રીલ્સ ઉતારવા. આ હો વીઘા આવેલું છે ને ન્યા ઘઉં કાઢવા ગયા તા જ. કેમ છે ને શું કે કા હો ગયા વીઘા કહેવાય. 9 વાગ્યાની વાતથી 3:30 ઘરે આવ્યા. હળિયા પાટી હળિયા પાટી 100 વીઘામાં 10 વાર તો આવ્યા ગયા આવ્યા ગયા. એ કરતા 100 વીઘા હારું ને વીઘા એક કરતા.
તય હું.
ભાષા કેટલા કે 10 વીઘા નથી, 100 વીઘા, એક વીઘો જ હતો ભાઈ. એક વીઘામાં એમ જ કહેવાય ને 100 વીઘા લે. એ કરતા થોડું જાજુ હોય એ સારું એક વીઘા કરતા. એટલી અડિયું કાઢી આવ્યા ગયા આવ્યા ગયા ને હેરાન ને પરેશાન.
હવે મારે આવું તો હે.
ઓહો.
ગાય બે કવિતા
હાલો આને વરગાડીએ છે.
તો હું આમથી આવતો, તારું કહેવાનું ભાઈ હાલો હું એક જાદુ બતાવું. હું હજુ કહેવાનું જો હું આમ બેસી જાય, તારે કહેવાનું અહીં હાથ રાખો એટલે હું આમ હાથ રાખી, તારે આમ કરવાનું. આ માથાનું છે ને એટલે આમ ઊંચો કરે.
એટલે આવલો.
બરાબર? પછી તારી મમ્મી બેઠી છે ને એટલે આમ ફટાફટ કપાઈને આપણે ભાગી જાવ. લાફો મારી
આમને
હા ઓહો, એ તો જો, એ તો મમ્મીને મારવાનું આવે એટલે બધાને મજા આવી જાય.
હવે ભાગી જાવ.
જોઈ લે, બે બેહી ગઈ, જોઈ લે. હાલો કેમેરા એક્શન,
કાહુ કહું.
ભાગશે આપણે
કેમેરા એક્શન. હાલો <laughs> તો હાલો આવીએ.
એમ ન હાલે, તારે આવવું પડે.
ચાલો મસ્ત થઈ ગયો જો નજારો આજનો જો.
ઓય, મને કાંઈ પાઈ દીધું.